જો આમાં ફૂલ આવીને સુકાઈ ગયા. તમે જો આ સાઈડમાં બધા જો આ જો હુયા બે
પડી છે. આનું પાન જોવો, નહીં ઈર કે કોઈ વસ્તુ, દવા બવા કોઈ વસ્તુ આને તો દેખાય છે. આ જો આ તમે આ લીલા વાળું છે, જો બધા એમ કહેતા હોય ને કે લીલા વાળું, આ અટાણે 32ની જારીએ એક કોયડું વાવેતર કરેલું છે. જેવી મગફળી છે, ઉનાળા જાહેર હતી એ મગફળી આખી પીરી થઈ ગઈ. એટલે ઉનાળું વાવેતર આટલું બતાવે. એ ઉપર ગૌમૂત્ર છાંટેલું છે જો આ મગફળી માથે. તમે બતાવો જો વાં લગી, જો આનો કલર જ આખો અલગ. તમે જો છટાણી છે અને અહીંથી નથી છટાણી, તમે ખાલી રિઝલ્ટ જોવો ભાઈ. અને જો તમે એકવાર આ હા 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 ઓર્ગોનિક પ્યોર, કાંઈ ઘટે જ નહીં. કોઈ દી નો હોવાય તો અહીં આમ ગણો તો ઓર્ગોનિક જ કહેવાય ને.
હા, ઓર્ગોનિક.
એટલે હજી લગીનમાં આની અંદર કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો, એટલે ક્યાંક ક્યાંક કર્યું હોય એવું લાગે છે આપને. તો રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આજ આપણે આવી ગયા છે હરસુખભાઈની માંડવીમાં, જ્યાંની મોર તમે જોયો હતો આપણે વાવણીનો વીડિયો. એ માંડવી આ વાવેલી છે એકદમ ઓર્ગોનિક તરીકે. જો આમાં નથી ખાતર કે કોઈ વસ્તુ, આમાં ખાતર ભરેલું છે પણ ગાયનું દેશી ખાતર જ ભરેલું છે. તો અટાણે તમે આ માંડવી જોવો, એક સાગરભાઈ જો આ માંડવી બતાવો. જો અટાણે માંડવીમાં ફૂલ ખુલ્લા છે, કંઈક અલગ લેવલના જ કંઈક ફૂલ ખુલ્લા છે. તમે જો આ 37 નંબર મગફળી છે, આનું પાન જોવો, નહીં ઈર કે કોઈ વસ્તુ, દવા બવા કોઈ વસ્તુ આને તો નથી છાંટેલી અને પ્યોર ઓર્ગોનિક આ માંડવી છે. અને જો અહીંયા હર્ષુભાઈ હાજરીકા પારે મકાઈ ખાવા વાવી છે. અને પણ તમે જુઓ, બધા એમ કહેતા હોય ને કે ઓર્ગોનિકમાં કાંઈ ન થાય, આ તમે જુઓ માંડવી, આ પ્યોર ઓર્ગોનિક છે. પેસ્ટિસાઇડનો કોઈ ઉપયોગ જ નથી કર્યો આની અંદર. આની અંદર હર્ષુભાઈ કહેતા હતા ગૌમૂત્રને એવું છાંટવાનું, જે આપણે ખાટી છાશ છે, ગર હે, એ છાંટવાનું કહેતા હતા, પણ હજી લગીનમાં કાંઈ કર્યું નથી. એકદમ ઓર્ગોનિક માંડવી છે. પછી જો આગળ આપણે આમે ઓલી સાઈડ જોઈ માંડવી કેવી છે, આ સાઈડ આપણે જોઈ. આ જો વરસાદ ચાલુ રહે એટલે સેજ આમથી જેમ પીરેશ દેખાય છે. આ જો આ તમે આ લીલા વાળું છે, જો બધા એમ કહેતા હોય ને કે લીલા વાળું શું ગણ કરે, આમ જોવો તમે આ લીલા વાળાનો મોલ આટલો પીરો દેખાય. એટલે જે ઉનાળા વાવીને એ મગફળી જો જેને ઉનાળું વાવેતર કર્યું ને એની મગફળી જ આવી પીરાઈ જાય છે. ત્યાંથી તમે એક કેરો મૂકી દો, જોવો તમે આ સાઈડ આવો, જો અહીંયા લગીને એને ઉનાળા લીલું વાવેલું હતું આ ક્યારા લગી, અને આ ક્યારાથી તમે જોવો મગફળી જો એકદમ કારી. અને આ કોર તમે જુઓ, આમાં ઉનાળા જાહેર હતી એ મગફળી આખી પીરી થઈ ગઈ. એટલે ઉનાળું વાવેતર આટલું બતાવે.
અને જો કોઈના ખેતરમાં જો આ વસ્તુ થતી હોય ને, જો આ વસ્તુ જે આને કહેવાય લાલ દૂધેલી, આ વસ્તુ કોઈ પણના ખેતરમાં થતી હોય ને, આ આપણે ગ્રાયસલની જે ઓલી પડીકી આવે છે તે પછી ઓલો શીશો આવે છે, આ એનાથી નથી ભરતી. કોઈને જો કદાચ એમણમ થતી હોય ક્યાંય, આની માથે આપણે ઓલી તાત્કાલિક દવા આવે ને, એ તમે આની માથે મારો ને એટલે પટ દઈને મરી જઈજો. બાકી આને બીજી કોઈ દવા જ નથી લાગુ પડતી. આમાં દૂધેલી છે, બાકી તો બીજું કાંઈ એવું ખડ છે નહીં, એટલે આમાં દવા બવા મારવાની થતી નથી છે. અને પ્યોર આને તેલ જ કાઢવાનું છે, બાકી બીજું કોઈ વસ્તુ નથી કરવાની. પછી ભલે જેટલી થાય એટલી, કદાચ ખાંડી ન થાય તો કાંઈ નહીં, 10 મણ થાય, પણ પ્યોર ઓર્ગોનિક ખેતી કરવાની છે. પછી જો આની અંદર આપણે ખડની ઓલી દવા છાંટી છે, એ જમી બગાડે છે, એટલે એના હિસાબે સ્પેશિયલ જો ઓર્ગોનિકની ટ્રાય મારી છે. આ 12 થી 13 વીઘાનો નંબર છે. આગળ એ તમને બતાવી, આમાં બે જાત આવી છે, આગળ પાછી એક બીટી બત્રી છે, એ તમને હમણાં બતાવી. તમે આખા આખો નંબર જો, આમાં આખા આખો ઓર્ગોનિકનો પ્લાન બિહાર્યો હું કે વર્ષની અંદર જો શું થાય છે તો આપણે આગળ વિડીયોમાં તમને માહિતી દેતા રહેવું. અને હવે આપણે જઈએ બીટી બત્રીમાં ચક્કર મારવા. હવે જે આ માંડવી જોવો છો ને, આની ઉપર ગૌમૂત્ર છાંટેલું છે જો આ મગફળી માથે. તમે બતાવો જો વાં લગી, જો આનો કલર જ આખો અલગ. તમે જો આપણે ગર છે અને ગૌમૂત્ર અને ગાયનું દૂધ એક પંપે માની લો ને 100-100 ml નાખેલું છે, અને નાખી તમે જોઈ લો અહીંથી આ કેરાથી ને આ કેરાથી રિઝલ્ટ જોઈ લ્યો તમે ભાઈ. ગાય લગીન છટાણી છે અને અહીંથી નથી છટાણી, તમે ખાલી રિઝલ્ટ જોવો ભાઈ, એટલો ફેર પડે ઓર્ગોનિકમાં. આ છે જો અમારા હર્ષુખભાઈની વાડી. હજી કાંઈ આમાં જીવ નથી આવ્યો, થોડા ઘણો આવ્યું હોય તો ભલે પાણી. છેવાડાનું ખેતર આવે અમારા ગામનું, એટલે હવની છેલ્લે પાણી લાગુ પડે અહીંયા. અને આ તમે જુઓ, આ 37 નંબરનો ક્યારો છે અને આ બીટી 32નો ક્યારો છે. આ બેમાં ફેર કેટલો તમે જુઓ, આ બીટી 32, આ 37 નંબર. જે અહીંયા પાછી આ થોડીક માંડવી જાય એટલે 37 નંબરની છે. આ તો જો અહીંથી બીટી 32. આ તમે જુઓ બીટી અટાણે બતાવે છે સહેજ. અને પછી આપણે હર્ષુભાઈનો બીજો હોતન ઘેરો વાયો હોય, એમાં આપણે ઓલો ડેન્ટોસનો એનો પટ માર્યો હતો, જે આગલા વિડીયોમાં તમે જોયો હોય તો, એની બીજી વાડીએ માર્યો હતો. પણ આ એકદમ ઓર્ગોનિક છે આખો ઘેરો, તમે જોઈ લો. જો આ શેઠ આવે છે અમારા હર્ષુખભાઈ, એની આગળથી જ માહિતી લેવું એને હું હું આમાં છાંટ્યું છે, પછી આપણે નિરાંતે આ બીટી 32 બતાવો સાગરભાઈ.
કે BT 32માં કાંઈ દમ નથી. આ જો 37 નંબરનું વલ જો તમે એકવાર, આ હા હા હા, ઓર્ગોનિક પ્યોર, કાંઈ ઘટે જ નહીં એમાં. BT 32 કોઈ દી નો હોય. હવે જો બીજી વાત તમને એ કરું કે પહેલાં આપણે આપણા દાદા ખેતી કરતા ને એ આ રીતની ખેતી કરતા. જો આ રીત, આ તમે જુઓ, આ અટાણે 32ની જારીએ એક કોયડું વાવેતર કરેલું છે. જેવીસ મગફળી એ ઓરવેલી. અટાણે તમે જો આની ફૂલની એની સંખ્યા જોવો અંદર, આગળ ભાઈ જરીક બતાવજો. જો આની અંદર આ જેવીસ મગફળી છે.
જો આમાં ફૂલ આવીને સુકાઈ ગયા. તમે જો આ સાઈડમાં બધા જો આ જો હુયા બે
આઈડી દેખાય, આઈડી.
આઈડી બતાવવું. જ્યાં આમાં ઓલા ગરધણી કંઈક એમ કહે કે આઈડી આ જો આ વૈલ થાય અને હુયા મુકતી જાય ને આઈલી જાય.
અને આને જો આ ખેડૂત આયા, ખેડૂત આયા આપણે વાત કરી. આ માંડવીનો કેટલો ટાઈમ થયો? જે આ માંડવી છે આ લગભગ 2 મહિનાની માંડવી થઈ ગઈ છે. અને આની અંદર કઈ કઈ દવા છાંટેલી દિલીપભાઈ?
અત્યારે એકેય દવા નથી છાંટી.
તો આમ ગણો તો ઓર્ગોનિક જ કહેવાય ને.
હા, ઓર્ગોનિક.
એટલે હજી લગીનમાં આની અંદર કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો. એટલે ક્યાંક ક્યાંક કર્યું હોય એવું લાગે છે આપને. જો આમાં ક્યાંક ક્યાંક ફાંકા કરી નાખ્યા પાનમાં, બાકી બીજું તો કઈ વાંધો નથી. માંડવી નરવી ઊભી છે. એટલે આ પેલા વાવેતર આપણે જો 23 માંડવીનું આ રીતનું વાવેતર થાય, અને હવેના જે આપણે જુવાની વાવેતર કરી એ આ રીતનું વાવેતર કરી. જો પાટલી છે, કોઈ નવ છે, પાટલા છે, આ રીતનું વાવેતર કરે. એટલે મારી તો ખેડૂતને એવી ભલામણ હે કે આપણે જે પેલા ગઈઢિયા વાવતા ને બત્રીની જારી હે ને, આ જારી બરોબર હે 23 માટે.
આ 32 જારીએ છે.
બાકી તો જે બીજી પાટલી ને બાટલી વાવી એમાં ડૂસો થઈ જાય. તો માંડવી તમારી એક નંબર ઊભી દિલીપભાઈ, કઈ ઘટે જ નહીં એમાં.
અત્યારે આમાં કોઈ જાતનું પ્રોસેસ કર્યું નથી, કોઈ કાંઈ નથી.
ખાતર બાતર કોઈ વસ્તુ નહીં. આમ જો માંડવીના પાટલા ભેગા થવા આવ્યા, જો બીજી કાંઈ નથી કર્યું તોય
નથી એક આમાં દવા છાંટી, હવે રોકવાની મારવી છે.
હજી રોકવાની મારવી એમાં.
હા, હવે રોકવાની મારવાની.
વાહ ભાઈ વાહ, આ હે ભાઈ ખેડૂતની મહેનત. તમે જુઓ આ 20 વીઘાનો ઘેરો હે આખો મગફળીનો 23નો, કઈ ઘટે જ નહીં એમાં. અને વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ 8 6 એ વાવી.